જૂનાગઢમાં બે નવેમ્બરથી શરૂ થનારી ગિરનારની લીલી પરિક્રમા વરસાદને કારણે મોકૂફ કરાઈ. પરંપરાને લઈ સાધુ સંતો સાથે માત્ર પ્રતિકાત્મક પરિક્રમા થશે. વહીવટી પ્રશાસન અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં નિર્ણય લેવાયો, જેમાં સાંસદ અને ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા. છેલ્લા ચાર પાંચ દિવસથી પડેલા કમોસમી વરસાદે લીલી પરિક્રમા પર મોટું સંકટ ઊભું થયું છે. વરસાદને કારણે છત્રીસ કિલોમીટરનો પરિક્રમા રૂટ ધોવાઈ ગયો છે. અનેક જગ્યાએ રસ્તાઓ પર અતિશય કીચડ, કાદવનું સામ્રાજ્ય હોવાને કારણે રૂટ પણ જોખમી બન્યો છે. વન વિભાગના અધિકારીના મતે ભારે વરસાદને કારણે પરિક્રમાનો રૂટ ધોવાઈ જતા અંદર ભારે વાહનો જઈ શકે તેમ નથી. જો વાહનો લઈ જવામાં આવે તો ફસાઈ જવાની સંભાવના છે અને તેને બહાર કાઢવા પણ મુશ્કેલ થશે. પરિક્રમા શરૂ થાય તે પહેલા અન્ન ક્ષેત્ર ચલાવતા લોકો વ્યવસ્થા માટે અંદર જતા હોય છે, પરંતુ તંત્ર તરફથી તેમને લીલી ઝંડી નથી આપવામાં આવી. દર વર્ષે કારતક સુદ એકાદશીથી શરૂ થઈ કારતક પૂર્ણિમાના દિવસે આ પરિક્રમા પૂર્ણ થાય છે. આ યાત્રા પાંચ દિવસ ચાલે છે. ગીર જંગલનો આ માર્ગ વન વિભાગ દ્વારા વર્ષમાં પાંચથી સાત દિવસ માટે જ શ્રદ્ધાળુઓ માટે ખુલ્લો મુકાય છે. આ પરિક્રમા લગભગ છત્રીસ કિલોમીટર લાંબી હોય છે. પ્રશાસનના નિર્ણયને સાધુ સંતોએ પણ આવકાર્યો અને શ્રદ્ધાળુઓને પરિક્રમા માટે ન આવવા અપીલ કરી છે.
એબીપી અસ્મિતાને માધ્યમથી હું મહંત શ્રી સુખરામદાસ બાપુ આપ સર્વે સનાતનીઓને અને ગુજરાત સૌરાષ્ટ્રના જે ભાવિક ભક્તો છે એ બધાને હું જાણ કરી રહ્યા છું કે બે હજાર પચીસની જે અગિયારસથી લીલી પરિક્રમા થાય છે, એ પરિક્રમા મોકૂફ રાખવામાં આવ્યું છે, બંધ રાખવામાં આવ્યું છે. તો આપ સર્વે ધ્યાન થી સાંભળીને અને લીલી પરિક્રમામાં આપ આવતા નહીં, કારણ કે તંત્ર અંદર કોઈને જવા દેશે નહીં અને તંત્રની ખૂબ સરાહનીય આ નિર્ણય છે, એમને અમે સાધુવાદ આપીએ છીએ.